ટમેટાની
બટેટાનું. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ દયાબેન ડીનું રસોડું. તો આજે આપણે ઓળો બનાવશું. તો ઓળો બનાવવા માટે આપણે આ ચાર નંગ રીંગણા લીધા છે, એકદમ સરસ લીધા છે. અને બે નંગ આપણે બટેટા લીધા, બે ટમેટાં લીધા છે ને ત્રણ ડુંગળી લીધી છે. તો આપણે આને બાફવાના છે, તો બાફીને બનાવવાના છે. ત્રણ આપણે આ લસણ લીધા છે, લસણના ગાંઠિયા લીધા ત્રણ. ચાર આપણે મરચાં લીધા, એક આદુનો ટુકડો લીધો. વઘારવા માટે આપણે આ જીરું લીધું છે અડધી ચમચી, થોડીક આપણે હિંગ લીધી, અડધી ચમચી આપણે હળદર લીધી છે, એક ચમચી આપણે ધાણા જીરું લીધું છે અને એક ચમચી આપણે ચટણી લીધી, ગરમ મસાલો થોડોક લીધો, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને લીલા ધાણા લીધા છે અને તેલ લીધું છે અને બાફવા માટે આપણે પાણી લીધું છે. તો ગેસ ચાલુ કરશું. તો આ કુકર આપણે, તો આમાં આપણે એક દોઢ ગ્લાસ જેટલું પાણી મેલશું. જો એટલું પાણી આપણે નાખ્યું છે. એમાં થોડુંક આપણે મીઠું નાખશું બાફવામાં. હવે આ બકાલું છે એને આપણે સરસથી ધોઈ લેવાનું છે અને આ રીતે ડીટીયા છે એ કાઢી લેવું ડાયરેક્ટ તેલમાં. અને આપણે એક શેકો મારીને જોઈ લેવું કે આપણે હળેલા નથી ને એમ. જો રીંગણા હળેલા હોય તો આપણે આમ દેખાઈ જાય એમ. તો આ રીતે આપણે બધાય રીંગણા કરી લેવું સરસથી. તો આ રીતે આપણે બધાય શેકા મારીને જોઈ લીધા છે. તો હવે આને આપણે ધોઈ લેવું પાણીમાં. આપણે બધું ધોઈને જ નાખવાનું છે. આદુ મરચાં અને લસણ એ ધોઈ નાખશું આપણે.
તો હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો આ બધું આપણે આમાં નાખી દેવું. હવે આપણે આને ઢાંકણું બંધ કરી અને આપણે ત્રણ સીટી થવા દેવું. તો ત્રણ સીટી થવા દેવું આપણે. તો આપણે ત્રણ સીટી થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લેવું, ગેસ બંધ કરી દેવું. હવે આપણે જોઈ લેવું, તો એકદમ સરસ બધું બફાઈ ગયું છે. આપણે સરસ બફાઈ ગયું. તો આને આપણે આમાં કાઢી લેવું. આ બધું આપણે આમાં કાઢી લેવું. તો આ બધા આપણે કાઢી લીધા છે. તો આને આપણે સાલું આ રીતે કાઢી લેવું. ટમેટાની સાલ, મરચાં ને લસણ ને આદું આપણે આમાં લઈ લીધું. તો બટેટાની ટમેટાની સાલ આપણે આમાંથી કાઢી લેવું. જો આપણે આની સાલ બધી કાઢી લીધી, તો આને આ રીતે આપણે સરસથી ખમણી લેવાનું છે. આમ ચૂંદી નાખવાનું છે એમ ડુંગળીને બધી લીટી આપણે કાઢી લેવું. જો આ રીતે આપણે આને ઓલું કરી નાખવાનું, આ રીતે ઓળો કરવાનો છે આપણે. અને અહીંયા આપણે લસણ ને બધું જુદું પાડી લીધું છે. હવે આપણે તેલ ગરમ મેલ દેવું, ગેસ ચાલુ કરશું. આ આપણે કડાઈ રાખી દેવું. વઘાર કરવા માટે આપણે તેલ નાખશું. તો એક ચમચા ઉપર આપણે આમાં તેલ નાખશું.
અહીંયા આપણે આ બધું જુદું પાડી લીધું, લસણ ને એવું આદું થોડુંક ખમણી લીધું. તો તેલને ગરમ થવા દેવું. તો આપણે આ જીરું નાખી દેવું વઘારવામાં. તેલ ગરમ થઈ ગયું છે અને હિંગ નાખી દેવું. પછી આપણે આ જે મસાલો આમાં કાઢ્યો એ બધો આમાં નાખી દેવું. ગેસ થોડોક ધીમો રાખશું. હવે આપણે આ હિંગ નાખી દેવું, હળદર નાખી દેવું, સોરી ભૂલાઈ ગયું, અને આ લાલ મરચું નાખી દેવું, જીરું નાખી દેવું અને ગરમ મસાલો નાખી દેવું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું અને લીલા ધાણા નાખી દેવું. હવે આપણે આ નાખી દેવું બટેટાનું, રીંગણાનું બધું આપણે આ બનાવ્યું એ ઓળા માટેનું. એકદમ સરસ મિક્સ કરી લેવું. એકાદી મિનિટ આપણે આમાં સડવા દેવું. તો આપણે આ એકાદી મિનિટ જેવું થઈ ગયું છે, આપણો મસાલો એકદમ મસ્ત પાકી ગયો. તો હવે ગેસ બંધ કરી દેવું અને આપણે નીચે ઉતારી દેવું. આમાં આપણે સર્વ કરી લેવું. બહુ જ મસ્ત બને છે રીંગણા બટેટા બધી વસ્તુનો ઓળો. જરૂર ટ્રાય કરજો એકવાર. ઉપર આપણે લીલા ધાણા નાખશું. તો તૈયાર છે આપણો રીંગણા બટેટા અને ટમેટાનો ઓળો. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા રીંગણા બટેટાનો ઓળો.